જે રતનપુર ટીમ્બામાં રેડ પડે ની શું વિગતે આજ રોજ અમારી નાયબ કલેક્ટર પાન ચોટીલા ની ટીમ દ્વારા ખનન પ્રવૃત્તિ ચાલે છે ત્યાં અમારી ટીમ સાથે અમે રેડ પાડી હતી અને આ રેડ દરમિયાન ચાર ચાર થી પાંચ કુવા છે લાઈવ પકડી પાડવામાં આવેલા છે સાથે સાથે બે ટ્રેક્ટર એક કમ્પ્રેસર એક જનરેટર એક ડીઝલ પંપ ચાર હજાર મીટર વીજળીનો કેબલ બે હજાર મીટર પાણીની પાઇપલાઇન અને દસ બકેટ આમ મળીને કુલ છવ્વી લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને આ તમામે તમામ જે મુદ્દામાલ છે એ હાલ ખસેડવાની કામગીરી ચાલુ છે સાથે સાથે અહીંયાથી વિશેક જેવા એ મજૂરોના કુબા પણ મળી આવે છે જે મજૂરોને પણ સમજૂ કરી અને તેઓ મધ્યપ્રદેશના હોય તેઓને પણ મોકલવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને આ જે પણ કોઈ બે ટ્રેક્ટર જપ્ત કર્યા છે એ ઈસમો ગુણ છે અને ક્યારથી આ ખનન કરતા હતા તેઓની શોધખોળ કરી અને તેઓની સામે તો ગુજરાત પ્રિવેન્શન ઇલીગલ માઇનિંગ સ્ટોરેજ એન્ડ ટ્રાન્સપોર્ટેશન રૂલ બે હજાર સત્તર અંતર્ગત કાર્યવાહી હાથ ધરેલ છે